વાત કરવાના છીએ મનસુખ રાઠોડે જે દેવપૂજક સમાજ વિશે ખરાબ શબ્દો બોલ્યો હતો અને દેવપૂજકની માતાનું પણ અપમાન કર્યું. તો મિત્રો, એકવાર ફરી નવો વીડિયો લઈને આવ્યો છું, તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, વીડિયો ચાલુ કરીએ એ પહેલાં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો.
મનસુખ રાઠોડ, આજ તું અમારા દેવી પૂજક સમાજ વિશે તું બોલ્યો હો ને અને અમારી માતાજી વિશે બોલ્યો હલ્યા, પણ કે હો દાડા તાળા અને હાડા ત્રણ દાડા મારી રખા દાદાની હરકમઈ ના લ્યા, કે હાડા ત્રણ દાડે તને હરકાયો કૂતરો કરું ને તો હું રામજી દાદાની હરકમઈ કરું લ્યા.
વાહ ભાઈ વાહ.
અન કે જગતના ડોક્ટર છૂટી પડે, જગતના વેદ છૂટી પડે, જગતના હોસ્પિટલ છૂટી પડે ને તો સમજી જાજે કે મારી રખા દાદાની હરકમઈ નો માર તને હ.
તો મિત્રો, જે મનસુખ રાઠોડે દેવપૂજક સમાજનું અપમાન કર્યું હતું અને દેવપૂજક સમાજની માતાનું અપમાન કર્યું હતું, તે દ્રશ્ય લઈને આખું દેવપૂજક સમાજ રોષે ભરાયું છે અને મનસુખ રાઠોડને ચેલેન્જ કરે છે કે મનસુખ રાઠોડ, તારામાં હિંમત હોય તો બહાર આવી જાય અને તાકાત હોય તો મેદાનમાં આવી જાય. તો મનસુખ રાઠોડને આ દેવપૂજક સમાજ આખો ચેલેન્જ કરે છે અને મનસુખ રાઠોડ તેની જાતને સમજે છે શું? તે માતાઓને ગાળો બોલે અને અમારા દેવપૂજક સમાજને વારંવાર ગાળો બોલે છે. તો મનસુખ રાઠોડ તે દેવપૂજક સમાજનું અપમાન કર્યું છે અને દેવપૂજક સમાજની માતાનું અપમાન કર્યું છે, તો તેનું ફળ તારે ભોગવવું જ પડશે. તો મનસુખ રાઠોડ, તારે જીવવું હોય તો દેવપૂજક સમાજની માફી માગી લે અને દેવપૂજક સમાજની માતાની પણ માફી માગી લે અને નમી પડ, નહીંતર આ દેવપૂજક સમાજ શું કહે છે તે સાંભળ આ વિડીયોમાં.
મનસુખ રાઠોડ, ખાસ વિડીયો તારા માટે છે, સાંભળી લેજે કાન ખોલીને. તું અત્યારે જે અમારા સમાજના માણસોને અને જે માતાજીને ગાળો લખશો ને ભાઈ કોમેન્ટમાં, ખાસ વિડીયો તારા માટે છે. તારા ઘોબા ઉપડી જાય ઘરે આવીને, બરોબર છે? અને અત્યારે અમારી